નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા સૌરાષ્ટ્રના સત્તાધારની જગ્યાના વિવાદનો મામલો શાંત પાડવાનો પ્રયાસ શરૂ સત્તાધાર જગ્યાના સમર્થનમાં નિવેદો આપવાની અમરેલી જિલ્લાની પહેલ કરાય સાવરકુંડલા માનવ મંદિરના આશ્રમને મહંતની સૌથી પહેલાં પ્રતિક્રિયા આવી સામે મહંત ભક્તિરામ બાપુએ કહ્યું સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે કોઈ પુરાવા વગર કે કોઈ આધાર વગર બોલવું વ્યાજબી નથી એવું ભક્તિરામ બાપુએ જણાવ્યું સત્તાધાર વિશે સોશિયલ મીડિયામાં બોલવું તે આપણા સનાતન ધર્મ માટે નુકસાન થઈ રહ્યું છે કોઈને પ્રશ્ન વાંધો હોય તો મળી લેવું જોઈએ પરંતુ જગ્યાને બદનામ કરી સનાતન ધર્મને નુકસાન થવા જઈ રહ્યું છે આવો જોઈએ આપણે ભક્તિરામ બાપુએ આ બાબતે શું કહ્યું જય શ્રી રામ સાવરકુંડલા માનવ મંદિરથી ભક્તિ બાપુ સત્ય સનાતન ધર્મ કી જાય અત્યારે સોશિયલ મીડિયામાં જે સત્તાધાર માટે વાયરલ બહુ થઈ રહ્યું છે એ ખૂબ જ પીડાજનક છે સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે એના માટે વગર વિચાર્યું પ્રૂફ વગર કાંઈ બોલવું કે કંઈ વાતો કરવી એ વ્યાજબી નથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કાંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એણે પર્સનલી સમજી લેવું જોઈએ સદાધાર માટે કંઈ બોલવું કે આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં જો કાંઈ પોતાને પર્સનલ વાંધો હોય કે પર્સનલ પોતાની પાસે કાંઈ પ્રૂફ હોય તો એણે પર્સનલ રીતે મળી લેવું જોઈએ પણ આવી રીતે જગ્યાને સારા બદનામ કરવી એ સનાતન ધર્મને નુકસાન છે એટલે મહેરબાની કરી અને સત્તાધાર વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં બધાને મન ફાવે એમ વાતો કરી રહ્યા છો એ બંધ કરજો હું આપને કરબદ્ધ પ્રાર્થના સાથે કહું છું કે જો પ્રૂફ હોય તો તમ તારે સમજી લો બાકી તમે આવી રીતે ધર્મસ્થાનોને બદનામ કરજો તો આપણા સનાતન ધર્મને નુકસાન થશે